Praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરીવાર તેમનું ભજન કરવાના માટે આ સુંદર તક અને પળ આપી છે. આખો દિવસની સંભાળ બાદ સાંજના સમયમાં તેઓ આપણને દોરી લાવ્યા છે. હાલેલુયા. પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. જેમ પ્રભુએ આપણી સુરક્ષા આખો દિવસ રાખી છે, આપણું રક્ષણ કર્યું છે, આપણી જરૂરિયાતો પૂરી પાડી છે, આપણા આયોજનો સફળ કર્યા છે, એમ આગળના સમયમાં પણ એ જ ઈશ્વર છે, એ જ પ્રભુ છે. હાલેલુયા. જો કંઈ પણ દેખાયું ના હોય તો પણ હમણાં અત્યારે આ પળે, આ મિનિટે જે કંઈ સારું ન જોયું હોય, ના થયું હોય, એ બધું થઈ જશે અને થયા વગર રહેવાનું નથી, કારણ કે આપણા પ્રભુ અશક્ય રીતે કામ કરે છે અને આપણી પ્રાર્થનાઓના જવાબ આપે છે. હાલેલુયા. અને ખરેખર વિશ્વાસ કરનારાઓ માટે એવરીથિંગ is possible, બધું જ શક્ય છે. હાલેલુયા. એક બહુ મોટો માણસ યુરોપ દેશમાં ફરવા નીકળ્યો હતો અને પોતાની આલીશાન કાર લઈને એ એકલો જ ફરવા નીકળ્યો હતો અને બહુ અદ્યતન સુવિધાવાળી તેની કાર હતી, તેનું વાહન, એનો ડ્રાઈવર એ ચલાવતો હતો. અને સંધ્યા સમયે કોઈક ખોટો રસ્તો પકડતા તેઓ જંગલ મધ્યથી જઈ રહ્યા હતા અને ત્યાં આગળ તેમને જાણવા મળ્યું કે આ સમયમાં આ જગ્યાથી બહાર હાઈવે પર જવું ફરીવાર એ થોડું જોખમી છે. સવારની રાહ જુઓ અને તમે થોડો ઉતારો કોઈક જગ્યા પર રાખી અને આરામ કરો તો એ તમારા માટે વધારે સારું છે. હવે તેમની ગાડીમાં તો બધી સુવિધા હતી અને એ સુવિધાથી ભરેલી વાહનને તેમણે એક ગામની અંદર પાદર પાસે રાખ્યું અને પેલા ભાઈ જે બિઝનેસમેન હતા એ કે હું થોડું ફરવા નીકળું. ડ્રાઈવરને કહ્યું કે તું તો જે કંઈ ગાડીનું જોવાનું હોય બધું જોઈ અને જે કંઈ આપણી પાસે નાસ્તો પાણી છે એ જોઈ લે અને જો કંઈ ગામમાંથી ખરીદવું હોય તો પણ તેને નાણાં આપ્યા અને તે ગામમાં ફરવા લાગ્યા અને થોડેક દૂર એમને સ્તુતિ આરાધનાનો અવાજ આવ્યો.
એ સાંભળવા માટે એ તરફ ગયા. થોડી વારમાં તેમને રડીને પ્રાર્થનાનો અવાજ આવ્યો અને ધીમે ધીમે ચાલતા ચાલતા એમણે એક ચર્ચ જોયું અને ચર્ચની આસપાસ ઘણા બધા લોકો બેઠા હતા. અને જે જ્યાંથી તેઓ આવતા તે ચર્ચનો પાછળનો ભાગ હતો. તો એમણે જોયું કે અંદર ઘૂંટડે પડીને ઘણા બધા લોકો રડીને પ્રાર્થના કરી રહ્યા હતા અને પ્રાર્થના કરતા હતા કે પ્રભુ, અમારા પ્રભુ મંદિરને તમે બચાવી લો, અમારું પ્રભુ મંદિર તમે અમને આપો પ્રભુ, અમારા માટે શક્ય નથી પણ તમે બધું કરી શકો છો. તેમને થોડી નવાઈ લાગી એમને કે આ પ્રમાણે કેમ પ્રાર્થના થઈ રહી છે. પણ જ્યારે તેઓ આગળના ભાગમાં આવ્યા ત્યારે ત્યાં આગળ ઘણી બધી ખુરશીઓ હતી અને એમાં ઘણા બધા લોકો આવીને બેઠા હતા. અને ત્યાં આગળ જે કોર્ટના જે વકીલો કહેવાય કે જેના પાસે અધિકાર હોય એ લોકો બેઠા હતા. ત્યાં હરાજી ચાલતી હતી અને જે માણસે આ જગ્યા આપી હતી અમુક સમયના માટે, પણ એ લોકો એ સમય પ્રમાણે એના પૈસા પૂરા કરી શક્યા ન હતા અને તેને બીજા કોઈ તરફથી આ જગ્યા પર એક આલિશાન હોટલ બનાવવાના માટે તેને ઓફર મળી હતી અને ઘણા બધા નાણાં તેને મળવાના હતા. તેથી તેનું મન પણ લલચાયું હતું. તેણે કહ્યું કે ભાઈ, મેં તમને પૂરતો સમય આપ્યો, આપણી કન્ડિશન હતી કે આટલા સમયમાં તમે એટલા નાણાં આપશો તો તમને આ ચર્ચ તમારું પોતાનું થશે. પણ તેઓ એમાં નિષ્ફળ ગયા હતા. ગામડું હતું, લોકોની સામાન્ય આવક હતી અને લગભગ એ સમયની અંદર, એ જૂના સમયની વાત છે, એટલે $16,000 પણ તેમને માટે બહુ મોટી બાબત હતી. અને આજના સમયમાં કદાચ ઘણા બધા લોકો એને પહોંચી વળે, પણ એ સમયમાં $16,000 કે જ્યારે 5-10 પૈસાની કિંમત ચાલતી હતી એ ઘણી મોટી બાબત હતી. અને ત્યારે એ બિઝનેસમેન ત્યાંથી પસાર થયો અને એ પણ એમાં બેસી ગયો. એના હૃદયમાં શું થયું તો એ પણ બોલી લગાવવા બેઠ્યો અને તેણે સૌથી ઊંચી બોલી લગાવીને એ જગ્યાને ખરીદી લીધી. અને જે પેલો ભાઈ ખરીદવા માગતો હતો, જેના લીધે આ બધી વ્યવસ્થા કરવામાં આવી હતી, કારણ કે એ ભાઈ પણ થોડી ચતુરાઈથી કામ લીધું, જો હું તમને જ આપીશ આ જગ્યા તો બધા કહેશે કે આ ભાઈ આ ભાઈને વેચવાને માટે આ ચર્ચ વેચી રહ્યા છે. એટલે એમણે આ ચર્ચના પૈસા પોતાને મળે એની માટે એમણે હરાજી રાખી, જેથી કરીને પેલા ભાઈ પણ હરાજીમાં આવે અને આ જગ્યા તેઓ અમુક નાણાંમાં ખરીદી લે. કેમ કે આસપાસ એવા કોઈ બહુ રહીશો હતા નહીં કે જેથી કરીને કોઈ એ ચર્ચને, ચર્ચ બિલ્ડિંગને ખરીદી શકે એવા કોઈ શક્તિમાન હતા નહીં. થોડા 2, 4, 5 જણા તેમના મિત્રો મંડળ ખાલી દેખાડવા માટે ત્યાં આગળ બધા હાજર હતા. પણ આ બિઝનેસમેન ત્યાં આગળ આવી ગયા અને તેમણે એક એવી બોલી લગાવી અને એ બોલીને ત્યાં બેઠેલા મના કોઈ પણ પહોંચી શક્યા નહીં. અને ત્યાં જે જજ કહેવાય, જેમની ઓથોરિટી હતી કે હવે આ મકાન આમનું છે, અને બધા સહી સિક્કા, કાગળિયા, પેપર્સ તરત જ તૈયાર કરી દેવામાં આવ્યા. પેલા વેચનાર ભાઈનું પણ મોં પડી ગયું. ચર્ચના લોકોએ જાણ્યું કે હવે વેચાઈ ગયું છે. તેઓએ પણ પ્રાર્થના બંધ કરી અને રડતા રડતા બધા જ ચર્ચની બહાર આવ્યા અને તેમનું મોં નીચું હતું. અને પેલા ભાઈ બિઝનેસમેન ચાલતા ચાલતા દાદર ચડ્યા અને ચર્ચના લોકોને તેમને કાગળ આપ્યા કે લો, આ ચર્ચ તમારું છે અને હવે તમને આ ચર્ચમાંથી કોઈ કાઢી નહીં શકે. તમે જીવનભર તમે આમાં સ્તુતિ આરાધના કરો, પ્રાર્થના કરો અને ભક્તિ સભા ચલાવો. તમને હવે પછી આમાંથી કોઈ કાઢનાર નથી. આ તમારા બધાની પ્રોપર્ટી છે. Hallelujah, praise lord. અને બધા જ ઘૂંટડે પડીને ઈશ્વરનો આભાર માનવા માંડ્યા અને પેલા લોકો એ આગંતુકને ઉંચકી લીધો હર્ષથી અને પ્રભુનો આભાર માનવા લાગ્યા. તેમને જમવા માટે લઈ ગયા અને તેઓ મનમાં વિચારવા લાગ્યા કે હું આ રસ્તો કેમ ભૂલો પડ્યો, કેમ આ જગ્યા પર આવી ગયો? આ જગ્યા તો મારે કદી આવવાનો કોઈ વિચાર જ ન હતો અને મારા રૂટમાં આ જગ્યા તો કદી આવતી ન હતી. પણ જે લોકો પ્રાર્થના કરતા હતા, હાલેલુયા, જે લોકો પ્રાર્થના કરતા હતા એ લોકોને ખાતર પ્રભુ મને અહીંયા લઈને આવ્યા છે અને આ ચર્ચ મારા હાથે ખરીદાય જે બીજાની પાસે જતું હતું અને આ સારું કામ કરવાના માટે દેવે મને આ તક આપી, મને લઈને આવ્યા. તેણે પ્રભુનો પુષ્કળ આભાર માન્યો. રાતવાસો તેણે એ ચર્ચની અંદર કર્યો અને બીજા દિવસે પ્રભુની સ્તુતિ કરતા તે પોતાના રસ્તા પર પોતાના વાહન કાર સાથે તે આગળ વધી ગયો. Hallelujah, praise the lord. પ્રભુની પાસે બધા જ રસ્તા છે વાલા મિત્રો.
પ્રભુની પાસે બધા જ રસ્તા છે. એક વખત 2016ની વાત છે, 2016-17ની, અને મારા ક્લાસીસ બધા બંધ થઈ ગયા હતા અને હવે ફરીથી જાન્યુઆરીમાં ક્લાસીસ ખોલવાના હતા. વચ્ચે 2-3 મહિના એક્ઝામ અને વેકેશન ને બધું હતું. હું વિચાર કરતો હતો કે પ્રભુ, આ 2-3 મહિના મારા કેમના નીકળશે, મારું ઘર કેમનું ચાલશે, જે ફિક્સ ખર્ચા છે, ત્યારે મારા ડ્યુરોનો હપ્તો પણ ચાલતો હતો, કેમનું થશે? અને બીજા દિવસે સવારમાં એક દીકરીનો ફોન આવ્યો મારી પર, વિદેશથી આવ્યો, કે મારા મનમાં આખી રાત મને એવો વિચાર આવતો હતો કે મારે તમને મદદ કરવી જોઈએ. આ સનાતન સત્ય વાત કરું છું તમને. અને મેં એમને કહ્યું કે હું પ્રાર્થના કરતો હતો, મારે આવી મુશ્કેલી છે, મારું કામ બંધ થઈ ગયું છે ને 3 મહિના હું કેમનો ચાલીશ, મિનિસ્ટ્રી ચલાવીશ, ઘર કેમનું ચાલશે મને ખબર નથી. અને તેમણે એક રકમ એવી મોકલી કે મને કોઈ પણ પ્રકારની આગળ ખોટ પડી નહીં. Hallelujah, praise the lord. આપણા ઈશ્વર આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર છે. Hallelujah, praise the lord. આવો સાંજના સમયમાં આપણે પણ તેમની પાસે જઈએ, નમી જઈએ અને ચોક્કસ ખચિત પ્રભુ આજે તમારી પણ મુશ્કેલીઓમાં તમને સહાય કરશે, મદદ કરશે અને તમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ પૂરી પાડશે. હાલેલુયા. આવો પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે આખો દિવસ અમારી સાથે રહ્યા, અમારી સંભાળ રાખી, અમારી કાળજી રાખી. અને પ્રભુ, જ્યારે પ્રભુ અમે એવા સક્ષમ નતા કે આજનો દિવસ પણ પસાર ન કરી શકીએ, એવા સમયમાં તમે આખો દિવસ અમને પસાર કરાવ્યા, અમારી બધી જરૂરિયાતો પૂરી પાડી અને સાંજના સમયે તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે તમે લઈને આવે છો, માટે તમારો આભાર માનીએ છીએ. અને હજી પણ પ્રભુ અમે એ જ વિશ્વાસ રાખીએ છીએ કે જે અમારા અધૂરા કામો છે અને જે અમારી પ્રાર્થનાના જવાબ પ્રભુ હજી સુધી અમને મળ્યા નથી, એ બધી જ પ્રાર્થનાના ઉત્તર જવાબ અમને આજે અત્યારે આ સમયે આપણે મળવાના છે, એવા વિશ્વાસ સાથે પ્રભુ અમે તમારી આગળ નમેલા છે. અને પ્રભુ એવું જ થવા દો, જેઓએ જે પ્રમાણે વિશ્વાસ રાખ્યો છે પ્રભુ, એ પ્રમાણે તેમના જીવનમાં અત્યારે કાર્ય થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તેમના જીવનની અંદર પ્રભુ જે કંઈ જરૂરિયાત છે, જે કંઈ દુઃખો છે, મુશ્કેલીઓ છે, ચિંતાઓ છે, માંદગીઓ છે પ્રભુ, આર્થિક પ્રશ્નો છે પ્રભુ પિતા, અને જે કંઈ સંકટો છે પ્રભુ, અને પ્રભુ જે રીતના તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, શત્રુઓથી હેરાન થયેલા છે પ્રભુ પિતા. હા, કદાચ અંદર અંદરના લડાઈ ઝઘડાથી હેરાન થયેલા છે, કોર્ટ કેસથી હેરાન થઈ રહ્યા છે, ખોટી એફઆઈઆર છે, દેવામાં ડૂબી ગયા છે અને પ્રભુ હોસ્પિટલની અંદર પ્રભુ દરરોજ જવું પડે છે, લોહી બદલાવા જવું પડે છે પ્રભુ પિતા. આ કિડનીઓ કામ કરતી નથી, હૃદય કામ કરતું નથી પ્રભુ, જાત જાતના ઇન્જેક્શનો લેવા પડે છે પ્રભુ પિતા. એટલી હદે પ્રભુ હવે તેઓ મુશ્કેલીમાં છે કે પ્રભુ દવાના નાણાંના કે હોસ્પિટલના બિલના કે જે રોજે રોજની દવાઓ માટે પણ પ્રભુ તેમની પાસે નાણાંઓ રહ્યા નથી. કૃપા કરો, દયા કરો, મદદ કરો પ્રભુ. તમારા લોકો પર પ્રભુ તમે તમારી કૃપા કરો અને પ્રભુ આ હોસ્પિટલમાંથી તેમને છોડાવો. તેમના શરીરને પ્રભુ તમે સાજું કરો પ્રભુ, તંદુરસ્ત કરો. ભલે ડૉક્ટરો પાસે કોઈ દવા ગોળીઓ ઈલાજ હવે રહી નથી, પણ તમે તો વૈદોના વૈદ ને ડૉક્ટરના ડૉક્ટરને પ્રભુના પ્રભુ છો, ત્યારે અમે તમને પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, તેઓ સાજા થાય પ્રભુ. ગમે તે રોગ હોય પ્રભુ, ગમે તે રોગ હોય, ઓપરેશનો થયા છે તો રોજ આવી જાય, મગજના રોગો છે તેમાંથી સાજાપણું રહે. હા પ્રભુ, ચક્કર આવી રહ્યા છે, ખેંચ આવી રહી છે, યાદદાસ્ત ચાલી ગઈ છે, આંખોના નંબર વધી ગયા છે પ્રભુ, આંખેથી વંચાતું નથી બરાબર, કાનેથી સંભળાતું નથી પ્રભુ, એવા રોગોમાંથી પણ તમે એમને સાજાપણું આપજો. ઉંમરના લીધે થતા રોગોમાંથી તમે એમને સાજા કરજો પ્રભુ. જેમ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, નવું સત્ર શરૂ થયું છે બાળકોનું પ્રભુ, અને તેમની સર્વ જરૂરિયાત પૂરી કરજો પ્રભુ. પ્રભુ એ માતા પિતા એટલી હદે પ્રભુ નબળા છે પ્રભુ કે પ્રભુ તેમના બાળકોને માટે પ્રભુ તેઓ કંઈ પણ કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. તમે તમારા સેવક સેવિકાઓને મોકલો પ્રભુ. તમે જેમ એ પ્રભુ મંદિરને બચાવી લીધું પ્રભુ, એમ પ્રભુ તમારા બાળકોને પ્રભુ તમે એવી રીતના પ્રભુ જરૂરિયાતો પૂરી પાડો પ્રભુ. તેમને પ્રભુ આ વર્ષને આવતા વર્ષ માટે પણ પ્રભુ કોઈ ચિંતા ના રહે પ્રભુ, એવી રીતના પ્રભુ તમે એમને સહાય કરો, મદદ કરો. હા, તમારા બાળકોને તમે એવી આવક આપો પ્રભુ, નાણાકીય આશીર્વાદ આપો, આર્થિક રીતે તમે એમને સદ્ધર કરો પ્રભુ પિતા, ઉછીનું આપનાર બનાવો, સ્થિર બનાવો પ્રભુ, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ, કે પ્રભુ તેઓના આંસુઓ પ્રભુ આભાર સ્તુતિ માટે નીકળે, દુઃખો માટે નહીં, હતાશા માટે નહીં, નિરાશા માટે નહીં પ્રભુ, ચિંતાઓ લઈને નહીં, પણ જ્યારે પણ આંસુ તેઓ તેમના આંખમાં સારે ત્યારે આભાર સ્તુતિ માટે હોય પ્રભુ. પ્રાર્થના દ્વારા પ્રભુ, સ્તુતિ સાથે પ્રભુ, આભાર સ્તુતિ રૂપે પ્રભુ એ આંસુ તેમની આંખમાંથી તમે કરેલા અદ્ભુત કામોને યાદ કરીને પ્રભુ તેઓ આનંદ સાથે આભાર સ્તુતિના અર્પણો ચડાવતા હોય પ્રભુ, ત્યારે તેમની આંખમાંથી વહે એવું તમે થવા દેજો.
પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો, એવું તમે થવા દો. અમારી જેમ બધા જ વિશ્વાસથી તમને પ્રાર્થના કરે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમારી પણ સર્વ જરૂરિયાત પૂરી પાડજો, મિનિસ્ટ્રીની પણ જરૂરિયાત પૂરી પાડજો. જે બે બાબતો તમારી આગળ મૂકી છે પ્રભુ, એના રસ્તા તમે ખુલ્લા કરજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. અમારી સેવા દ્વારા પણ પ્રભુ, રોજે રોજ હજારો નાશમાં જતા આત્મા બચી જાય એવું થવા દો પ્રભુ. આગળનો સમય ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, નાણાંનો, મકાનનો, લોનનો પ્રભુ આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો પ્રભુ. અને વિધવા બહેનોની સાથે રહો, અનાથોની સાથે રહો, તમામ એવા દુઃખી લોકોની સાથે રહેજો પ્રભુ પિતા. અને પ્રભુ, ફરીવાર નવી સવારમાં તમારું ભજન ગતિ લાવ્યું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.